નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર ટંકારી ભાગોળથી ડેપો સુધીના રોડ મુદ્દે કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું થઈ ગયું. આ ટંકારી ભાગોળ સુધીનો રોડ જે ખખડધજ અને બિસ્માર બન્યો હતો. જંબુસર નગરપાલિકા દ્વારા બિસ્માર રોડની આરસીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વધુ વરસાદ વરસતા આ રોડની કામગીરી બંધ કરી દેવામાં આવી. આ રોડની કામગીરી ફરી શરૂ થાય તે માટે ભરૂચ જિલ્લા કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા ડેપોથી ટંકારી ભાગોળના રોડ મુદ્દે એક કાર્યક્રમ કરવામાં આવ્યો, પરંતુ નગરપાલિકા દ્વારા આ રોડની પુનઃ કામગીરી શરૂ કરી દેવામાં આવતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું થઈ ગયું. જંબુસર નગરનો મુખ્ય માર્ગ, જે જંબુસર તાલુકાની જનતા અવરજવર કરે છે, ડેપોથી ટંકારી ભાગોળનો રોડ એટલો બધો ખખડધજ અને બિસ્માર બન્યો હતો કે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ પડતી હતી. ઘણી વખત આ રોડ પરના ખાડામાં વાહનો પટકાયા હોય તેવા પણ બનાવો બન્યા છે. આ રોડને આરસીસી રોડની બનાવવાની કામગીરી નગરપાલિકાએ હાથ ધરી હતી અને વરસાદ વરસ્યો અને રોડની કામગીરી બંધ કરવામાં આવી હતી અને આ જ સમય દરમિયાન વરસતા વરસાદમાં રોડનું કામ ચાલુ હોવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. કામગીરી ફરી શરૂ ન થતાં કોંગ્રેસ દ્વારા આ રોડની કામગીરી અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો અને તેમાં જ આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રોડની કામગીરી પુનઃ શરૂ કરી દેવાતા કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું થઈ ગયું હતું.
જિલ્લાના કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ શહેર પ્રમુખ દ્વારા ગઈકાલે 4 વાગ્યે પોસ્ટ મૂકીને રસ્તા માટે ભાઈ કામ બંધ છે, ચાલુ કરવા માટે થોડો મેસેજ આપીને કામ ચાલુ કરવા સૂચના આપેલી. રાતોરાત ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ કોંગ્રેસના આંદોલનથી ને રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે. તો ભાઈ રાતોરાત તમે કેમ ચાલુ કરવામાં આવેલું છે? જ્યારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કરેલું છે?
મનરેગાનું પૂછી લો.
એક અધિકારી મયંક કરીને એન્જિનિયર છે, તેને ખોટી રીતે પોતે રજા પર હતો તેમ છતાં એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે.
મનરેગાનું પૂછી લો. જવાના તપાસ કરવાનું શું થયું?
નાની માછલીઓને બચાવીને, મોટી માછલીને બચાવીને નાની માછલીને એક ઉદાહરણ આપીને એને સસ્પેન્ડ કર્યો છે. એ દુઃખદ ઘટના છે. એ કર્મચારીને હું તો ઓળખતો નથી, પણ મેં વાત જ્યારે લોકો કેટલાક આગેવાનો મારફત વાત સાંભળીને આ વાત દઈ જઈને છે તો એને ફરીથી એ પોતે રજા પર હતો 4 દિવસની, તો શા માટે એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે? એટલે બિનજરૂરી આવા લોકોને ન્યાય આપવો જોઈએ. લોકોને ધ્યાન બીજે નહીં દોરીને રસ્તાના કામ બંધ હતું ને એક એન્જિનિયરને સસ્પેન્ડ કર્યું, લોકો ધ્યાન બીજે દોર્યું. આ રસ્તો ખૂબ અગત્યનો છે. અહીંયાથી લોકો કોલેજ જાય છે, સ્કૂલે જાય છે. આવનાર દિવસોની અંદર તહેવારો હોય, કંબોઈ જવાનું થતું હોય, આખા Gujarat માંથી લોકો આવતા હોય છે દર્શનાર્થે. એટલે વહેલી તકે રોડ બને એવી અમારી અપેક્ષા. ભલે આજે કર્યો પણ ફરીથી બંધ ના કરે નગરપાલિકાના સત્તાધીશોને ભલે આજે કર્યું વહેલી તકે, તો એને અમે
જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેગા કૌભાંડ બાબતે તપાસ બાબતે શું?
મલ્લિકા કંબોળ જંબુસર તાલુકામાં થયું છે. અમારા જિલ્લાના પ્રમુખશ્રીના આદેશ અનુસાર જ્યાં સુધી અમારી પાસે પૂરતી માહિતી નહીં આવે, પૂરતા પુરાવા નહીં આવે, એટલે અમે ત્યાં જવાના છે. અમે કિમોદ બી જવાના છે, દહેલમ બી જવાના છે, બીજા અનેક ગામોમાં જવાના છે. અમે તો પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે. સાથે સાથે જંબુસરની વાત કરો, છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર મીઠું પાણી આવતું નથી. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે પ્રવીણભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે ખોટી રકમ પણ આપેલી. આજે જે પ્રોજેક્ટ છત્રસિંહભાઈ મૌર્યના વખતથી મંજૂર થયેલો, આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે? તો ભાજપ વિકાસની વાતો કરે છે. જંબુસર શહેરના લોકો આજે ખંજવાળ અનેક સમસ્યાથી પીડાય છે. વેચાતું પાણી લેવું પડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મારે સત્તાધીશના લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે. આવનારા દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે એ પણ આંદોલન કરવાના છે અમે.
ભરૂચ જિલ્લામાં જ્યાં જોવા ત્યાં ચારે તરફ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં લોકોના સુખાકારીની કોઈ પડી નથી. 32 વર્ષથી તેઓ સત્તામાં છે અને કેવા કામ કર્યા છે નજરે આંખે બોલે છે. પ્રજા ત્રાહિમામ પુકારી રહી છે. ટકાવારી કમલમ સિવાય કંઈ જ નથી વિકાસના નામે. ત્યારે આજે ભરૂચના જંબુસર શહેરમાં અમે ઉભેલા છીએ, ત્યાં અમારા સ્થાનિક આગેવાનો અને લોકોની રજૂઆતને ધ્યાને લઈ બહુ વર્ષો પછી આંદોલન કર્યા પછી અમે સીસી રોડ મંજૂર કરવામાં આવ્યો. ત્યાં સીસી રોડમાં એક તરફ સીસી રોડ થઈ ગયો, બીજી તરફનો બાકી હતો. ચાલુ વરસાદે કામ કરતા હતા તો એને કામ બંધ કરાવવામાં આવ્યું. ત્યાર પછી 5 દિવસથી વરસાદ નથી, કામ ફરી ચાલુ કરવામાં આવ્યું. એને મુખ્યમંત્રી દ્વારા રજૂઆત આ લોકોએ કરી, કામ બંધ કરવામાં આવ્યું. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ પણ ના કર્યો અને જે કર્મચારી હમણાં સંડોવાયેલા હતા, જે રજા પર હતો મયંક કરીને, એને રજા હતી, રજા પર હતો છતાં એને સસ્પેન્ડ કરવામાં આવ્યું અને જે ખરેખર ગુનેગાર છે એને બચાવવામાં આવ્યા મોટા અધિકારીઓને. તો આમાં જવાબદાર સામે પગલાં ભરવા જોઈએ, એ સસ્પેન્ડ થવો જોઈએ. અને 5 દિવસથી વરસાદ નથી તો રોડ તો પૂરો થઈ ગયો, રોડનું કામ ના કર્યું. આજે ગામડેથી આવતા સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓ આજે જંબુસર આવતાનો મેઇન રોડ છે ટંકારી ભાગોળથી એસટી સ્ટેશન સુધી, તો બસ ડેપો સુધી, જ્યાં એ રોડ પર માતાઓ પણ ચિંતામાં છે કે મારા દીકરા દીકરીઓ પાછા આવશે કે કેમ, એટલી ખરાબ હાલત છે. મેઇન રસ્તો છે. આજે રોજગારીનો બી પ્રશ્ન છે, આજે પાણીનો પ્રશ્ન છે શહેરમાં. તમામ બાબતે કમલમમાં કેટલી ટકાવારી પહોંચી એ જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરે છે. અમે આંદોલન આજે કરવાનું નક્કી કર્યું કે નહીં કરે તો ચક્કા જામ કરી અને ભૂક્કો બોલાવી દેવો ભારતીય જનતા પાર્ટીનો. ત્યારે રાતોરાત ધારાસભ્યશ્રી અન્ય આગેવાનો ભારતીય જનતા પાર્ટીના ભેગા થઈ અને રાતોરાત રસ્તો ચાલુ કરાવી દીધો. તો આજે કેમ તમારાથી રસ્તો સ્ટાર્ટ થયો? કોંગ્રેસે આંદોલન કર્યું એટલે તો 5 દિવસ વરસાદ નતો તમે શું કરતા હતા? ભ્રષ્ટાચાર કેટલી ટકાવારી લેવાની એ પાછા નક્કી કરતા હતા?